અડધી કલાકથી વરસાદ ચાલુ હતો, એટલે હવે ને થોડીક જ વારમાં જે આ વેકરી છે ને અમારી, અહીંથી પાણી આગળ ચાલુ થઈ જાય, પછી નીકળ્યા છે ને ગાડીથી નીકળી ના શકીએ. છતાં હે ને અમારે ભીં છૂટી ગઈ. જઈ લે, જઈ લે. આ પાણી ક્યાંથી આવે? આ હા, હઈ જઈ લે. ઈ કેમ સડી સડી નથી ગઈ ઉપરથી આવી. ઉપર. આ રીંગણી છોડવો હે ને આગળ મોબાઈલ આમ કરો તો રેડી. આ રીંગણી છોડવો હે ને, હા, એટલું મોટું ખંભા. શુભમન ગિલ જેવા કાપી દીધા. બાકી અત્યારે જો આ વાડીનો વ્યૂ કેમ આવે તમે ખાલી એ જુઓ.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને જો અત્યારે હું હે ને મારા કાકાના ઘેરે હતો ને પાછો ઘેરે જાઉં ને વરસાદ ફૂલ આવી ગયો હતો, એટલે પછી અહીંયા ને રોકાવું પડ્યું હતું. જો બાકી અત્યારે મેં પડ્યો, ભૂક્કા કાઢી નાખ્યો ગળુમાં. હાલો, આપણું ઘર છે જો અહીંયા, તો ફટાફટ ઘરે પહોંચી જાય. બાકી હે ને વળી પાછો જો વરસાદ આવી જાય ને તો પલળી જાય, બીજો તો કંઈ વાંધો છે નહીં. અને એક તો હવે આ જોડ એક જ છે, હું માંથી હે ને અમદાવાદથી બે ત્રણ જોડ જ લઈ આવ્યો હતો ને હવે એક જ છે. જો પલળી જાય ને તો ભાઈ હે ને પૂરું. તો હાલો ફટાફટ હે ને આપણે પહેલાં ઘરે જાય અને પછી જોઈએ વ્લોગમાં આગળ શું કરીએ શું નહીં. અને ચેનલમાં નવા હોય એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આગળ તમારા મિત્રોને શેર કરી દેજો. તો ભાઈ અત્યારે હું અહીં પહોંચ્યો. હું જો અમારે આપણે ઓલી વખતે વાત નતા કરતા, જેસીબી આપ્યું હતું ને હમું કર્યું હતું, ત્યાં જો માઇન્ડ બી આવી થઈ ગઈ છે અત્યારે. અને જો મેન કારણ એ છે કે જો અહીં અડધી કલાકથી વરસાદ ચાલુ હતો, એટલે હવે ને થોડીક જ વારમાં જે આ વેકરી છે ને અમારી, અહીંથી પાણી આગળ ચાલુ થઈ જાય, પછી નીકળ્યા ને ગાડીથી નીકળી ના શકીએ. આમાં પાણી ફૂલ ચાલુ થઈ જાય. તમે કદાચ આગલો વ્લોગ મારો જોયો હોય ને વરસાદ વાળો, તો એમાં હે તો પછી પાણી ચાલુ થઈ જાય, પછી ગાડી નીકળે નહીં. તો હાલો ફટાફટ હવે હે ને ડાયરેક્ટ ઘરે જ જાય. હાલો, બાકી અત્યારનું વાતાવરણ તમે જુઓ ખાલી, આજ તો ગામડાની મોજ છે ભાઈ. તો ભાઈ પહોંચી ગયા અહીં અત્યારે ઘરે. અને જો વરસાદને લીધે અહીંયા જો પાણી ભરાઈ ગયું, કેમ બાકી અહીંયા અમારે વરાનું પાણી ભરાઈ જાય, પરવા ચોખા વાવ દેવા પેલું. હા હા, પરવા ચોખા વાવ દેવા. હમણાં પપ્પાની અત્યારે બધી સૂતા છે એટલે ખોટો અવાજ નથી કરવો. પછી આપણે મળીએ હવે હે ને 3-4 વાગે. હે માંડ જે ને ભાઈ આગળ જે હુવાની ટ્રાય કરતા હતા ને બધા, છતાં હે ને મારી ભીં છૂટી ગઈ. જઈ લે, આય પૂગ ગઈ છે. હું તો એની પાસે જાઉં તો ઘરની ભાગી જાય. ખબર આપણે એને પેલા વિડીયોમાં આપણે ખબર એક વાર છૂટી ગઈ હતી, માંડ પકડી હતી. બાકી જો અત્યારે મારે માંડવી હાવ લીલી સેવાર થઈ ગઈ છે. મને તો મારવા આવે છે જો આગળ. ના હા હા ના વાંધો આવ્યો બધું. ભાઈ ભરાઈ ગયા પપ્પા આખી ભાઈ લગભગ તો ભરાઈ ગયા હે. અહીંથી પર જાવું જરાક અઘરું પડી જાય. હા હા, જોઈએ આપણે અમારા વાઈમાં કેટલું પાણી ભર્યું હોય અત્યારે. લગભગ તો હવે ભરાઈ ગયા છે, પણ જોઈએ. હાલો જઈ લે. આ પાણી ક્યાંથી આવે? હા હા, સારું હો, સરખી દેખાડું. જઈ લે. હા, ઉપર આવી ગયો. આની અંદર માછલાઈ નહીં ખામી. કેમ હે? આ સાઈડમાંથી પાણી ગદનું ક્યાંથી આવે? એટલે ઉપરથી આ ખીજડાને છાંટા પડે. બાકી જો અહીંયા બધું આ વાવાલ છે, બોયડી પાસે એવડી થઈ ગઈ. આ કવાડના લેબા સ્કીન માટે વિટામિન સી. નહીં, વિટામિન સી હોય કે ડી? કદાચ તો સી જ હોય. સી હોય ને,
ખબર છે વિટામિન.
વિટામિન સી જ હોય. કેમ કે એ વિટામિન સી હોય ને તો જ આપણે ગાલ માથે ને વાળ માથે નાખીએ ને એટલે એ
શેમ્પુ લાગે.
શેમ્પુ નહીં પણ એ આમ સોફ્ટ સોફ્ટ થઈ જાય સ્કીન.
એ બાબા, ડેટ ક્યાં કેમ ચડી ગઈ?
કઈ ડેટકી ક્યાં કન્ટેન્ટ એમ જડી જતો કે હાય થઈ લે. ઈ કેમ સડી? સડી નથી ગઈ, ઉપરથી આવી.
ઉપર પર કેમ છે? ઉપર વેરી મેં ભેગી.
ઉપર મેળી ઉપરથી એમ.
એન્જિન છોડવા મસ્ત દેખાડે તો
ક્યાં કયો રીંગણી છોડો?
કેમ દેખાય?
ક્યાં હે ઓલો? એક જ છોડો હે?
તો
ના હોય. ક્યાં જોઉં જો
આમ નહીં ફોન.
ક્યાં? હા, તો બોલીને એક જ છે.
આને કઈ બી ક્યું, બી ક્યું હે? એ તો બધું મેં ગયું. બી ક્યું હે?
આમાં દવા છાંટી જ નથી, મહિનો દી.
હા, મહિનો દિવસે દવાનું છે.
દવા જ નહીં, ઓર્ગેનિક જ છે.
ઓર્ગેનિક.
એક જ છોડવો હોય પણ તો કવડ્યો હોય. જામ રીંગણા છે જાય. બી આવું જ છે. આ તો 2 વર્ષ થઈ ગયું.
તો આને તમારે થંબનેલમાં ફોટો મૂકવો જો. હેરખો ફોટો પાડ લો. હા, પાણીનો અવાજ આવતો હોય કે નહીં?
જાણી રીંગણા આ ઈ જ બી છે. જાણી રીંગણા દેખાય
પાવડા છોડવા કેમ થતા?
તો રીંગણા દેખાય.
હા રે.
જારી જો આમાં આ વગર દવાઈ છે ને, આ ખૂણામાં
ઓર્ગેનિક હે.
છોડવાનું છોડ છોડ દે ને.
તો આપણે આંબા કેમ નથી થતા? આવા કેમ પાન થઈ જાય?
હેઠે પીરી ધૂળ છે ને,
વાંધો ઈ હવે. હો હો હો, ગારું. તો ભાઈ જો આ રીંગણી છોડવો હે ને, આમ હજી મોબાઈલ આમ બસ રેડી. રીંગણી છોડવો હે ને, હા, હરખું ફોટો થંબનેલ હાટું ફોટો પીળો થઈ જાય. હે
બી કોઈ જોતું હોય ને
કોઈને ભાઈ બીજ જોતું હોય ને તો હે ને લગભગ હે, જો મારા પપ્પા એમ કે ક્યાં હા લઈ જાવ.
ખરી ભૂલાય.
આ રહ્યું જો બી ઈ જ છે ને. એ તો બસ અહીંયા છોડવા ઉગી જાય, રોપડાઈ થઈ જાય.
ઉગી ગયા જો આ રીંગણામાંથી
આ રહ્યા જો. એ રીંગણી હે.
તો આખો રીંગણું જ છે આ, દેખાતું નહીં?
ઓ ઈ કાં હું તો આ.
એક આ ખીરું જો, આ ઉગી ગયા જો.
બાકી હે ને બીજું બધું મળી ગયું, પણ મારા વાળ કેમ તમને લાગે છે? કટ કેમ હે? આઈસ્કર ભાઈ સ્પેશિયલ દુબઈના વાળંદ પાસે કાપ્યો હે. પપ્પા વાળ દુબઈના વાળંદ પાસે કાપ્યો હે. શુભમન ગિલ જેવા કાપી દીધા.
રીંગણું ખોપ થઈ ગયું વગર દવાઈ.
વગર દવાઈ એટલે.
દેખાય નહીં.
બાકી અત્યારે જો આ વાડીનો વ્યૂ કેમ આવે તમે ખાલી એ જુઓ. સિટી કરતાં અહીં જો આ માહોલ કેવો શાંત. ઓલું તમારે સિટીમાં પે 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 પે. અહીંયા અત્યારનો માહોલ હે આમ એકદમ મસ્ત. એને ચકલીઓ બોલતી હોય. અને અમારી આ બિલી જુઓ તમે ખાલી કેમ કોરાણી. કહું બિલી છે ને બહુ ઓછી ઉજરે એવું કહેતા હોય, મારા પપ્પા એમ કહેતા હતા. હવે તડકો થઈ ગયો અત્યારે તો, અને આગળનું પાણી એ બહુ ભરાઈ ગયું તો.
તો ભાઈ હે ને આપણે પછી બપોરે હુઈ ગયા હતા અને હુઈ ગયા હતા ને કા તો
લાઈટ નહોતી, નતા હોતા.
અટાણે હે ને જો આ મોબાઈલમાં અપડેટ એવું છે 5 જીબીનું રિયલમીનું, તો એ કરી હે અડધી કલાકથી કુશી મારી. એમાં એવું છે 5G કદનું ઘડીક થાય તો 5G આવે, ઘડીક થાય તો નથી થતું. તમારે બધાને આ પ્રોબ્લેમ લગભગ 5G mobile વાળાને રહેતી હશે. અને અહીંયા બાકી આગળ ગીત સાંભળતા હતા ભજન, લેપટોપ પડ્યું છે. અને અમારે માંડવી જો આ ખેતરને માંડવી તમને નથી દેખાડી જો.